સુરતના પાલનપુર કેનાલ રોડ ઉપર આજે સવારે એલપી સવાણી ચાર રસ્તા નજીક વાછરડાનું કપાયેલું માથું મળી આવતા જ લોકોમાં રોષ ફેલાઈ ગયો. વાછરડાનું માથું કપાયેલી હાલતમાં જોવા મળતા આસપાસના જીવદયા પ્રેમીઓમાં ગંભીર આક્રોશની લાગણી પણ છવાઈ ગઈ. સ્થાનિક પોલીસ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા તપાસ શરૂ થઈ. સુરતના પાલનપુર કેનાલ રોડ ઉપર એલપી સવાણી ચાર રસ્તા નજીક વાછરડાનું કપાયેલું માથું મળી આવતા જ લોકોમાં રોષ વ્યાપી ગયો છે. પોલીસ સાથે FSLની ટીમ પણ ઘટનાસ્થળ પર પહોંચી હતી. ડીસીપી રાજદીપસિંહ નકુમ સહિત ઉચ્ચ અધિકારીઓ પણ સ્થળ પર હાજર આપી હતી. જીવદયા સમર્થકો અને સ્થાનિક લોકોના ટોળા ઘટનાસ્થળ પર પહોંચી ગયા અને કાર્યવાહી કરવાની માંગણી કરી છે. ગુનાહિત કૃત્ય કરનારાઓ સામે કાનૂની કાર્યવાહી કરાય એ અંગે દબાણ પણ કર્યું હતું. જોકે હાલ તો ઘટના અંગે વધુ માહિતી મેળવવા માટે આસપાસના સીસીટીવી ફૂટેજોની તપાસ શરૂ થઈ છે. શંકાસ્પદ વ્યક્તિઓ અને કૃત્યના હેતુ અંગે પોલીસ વિગતવાર માહિતી મેળવવાનો પ્રયાસ પણ કરી રહી છે.
મહેશભાઈ, કઈ જગ્યા પર શું ઘટના થઈ અને કઈ રીતે તમને સમાચાર મળ્યા?
અત્યારે આપણે પાલનપુર ટીપી 9 એરિયામાં ઊભા છે અને એલપી સવાણી સ્કૂલની નજીક. હવે આજે મને ટેલિફોન આવ્યો કે ભાઈ, અહીંયા આપણા આ વિસ્તારમાં જ્યાં હિન્દુ બહુમત વિસ્તાર છે તેની અંદર ગૌ માતાનું ડોકું કાપીને નાખી દેવામાં આવ્યું છે. તો અમે તરત હું સ્થળ પર આવ્યો, મેં મારા ધારાસભ્ય પૂર્ણેશભાઈને જાણ કરી, એમણે પીઆઈને જાણ કરી, પીઆઈ પણ અહીંયા દોડતા આવ્યા અને અમારી માંગણી મારી એટલી જ હતી કે આને FSL થાય અને આટલા વિસ્તારના તમામ સીસીટીવી ચેક કરવામાં આવે, એમાં પોલીસ બિલકુલ બી નિષ્કાળજી નહીં રાખે, કારણ કે વિધર્મીઓને વારંવારની આદત પડી ગઈ છે. હિન્દુ એરિયાની અંદર ગૌ માતાનું ડોકું કાપીને નાખવું એ સમાજ હું સાબિત કરવા માંગે છે? શાના માટે? હું હિન્દુ તમારા ઘરે આવીને કંઈ નાખી જાય છે? અમે કંઈ કર્યું છે? પછી શાના માટે શાંતિ દોરો છો? શાના માટે જે શાંત બેઠેલો હિન્દુ છે એને ઉછેરો, જગાડો છો?
હવે તમારી શું માગણી હશે?
મારી માંગણી એટલી છે કે પોલીસ નિષ્કર રીતે તપાસ કરે અને નિષ્ઠાથી કરે અને એક એક સીસીટીવી ચેક કરે અને ગૌ માતાનું જે આ ડોકું છે એનું FSL થાય અને FSLના રિપોર્ટ અને એ બધામાં ઉજાગર થાય કે ભાઈ ખરેખર ગૌ માતાનું ડોકું કાપીને નાખવામાં આવેલું હતું અને સીસીટીવીમાં બધા પકડાઈ જાય છે. કોઈ જગ્યાએ એવું નથી કે સીસીટીવી નથી, આખા એરિયામાં સીસીટીવી કેમેરા છે.